તો અમે શેમમાં જઈ રહ્યા છીએ પ્રોગ્રામ કરવા માટે. જેને પણ આવવું હોય ખાવા માટે તો દોસ્તો આવી શકે છે અમારી સાથે. અમે જઈ રહ્યા છીએ પરસોત્તમભાઈના ખેતરે.
તમે કેમ હે?
આ મફત લીધું.
તો હવે તાર લેવો તો હા બાબતનું છે તને.
હે મારો ભપકો લાગે હો ભાઈ, ભપકો લાગે એ રે ને. હા તેમ બંક એમ ઉતારે આ ઉતાર પગા તું લાય.
પિંક આવે પિંક.
અમારે પાણીની કમી થઈ છે તો અમે પાણી ભરવા જઈશું. હાલો હવે ઓછું પી કાળું સિંહ. હા, અમે પાણી ભરવા જઈ રહ્યા છીએ. બાકી આગળ કઈ દેખાતું છે નહીં, આ લાઈટ ચાલુ છે એટલે આ તમને ડંકી દેખાય.
બત્તી બંધ કરને લા ડંકી યાર ગધાડા.
આ રહી હમણાં હમણાં આ ડંકી નથી દેખાતી, આ ડંકી હવે દેખાણી.
લે મારે હવે
આ વાંકો પર
આ એલા મારે
આ આવી રીતે ડંકી મારીને અમે પાણી ભરીશું. જતીનું તો ઘરેથી પાણી અમકું લાવતા હોય તો
પાણી ટાઢું નહીં હોવાનું પાણી
એ પાણી જમીનમાં આવે એટલે તો ગરમ પાણી હોય ને યાર.
નાયું પાણી
બોરનું પાણી જોઈએ તે એ પણ ગરમ હોય. પેલું કેનલનું ઠંડુ જોતું હોય તો કેનલમાં જાય. એની ખાલવા આવતો હોય આમ.
ખાવાનું કોઈ હાથ લારી ની હાથી એની એવી ડંકી હાંકવી પડે.
ના
કઈ રીતે સિસ્ટમ હે
કાકડો ને ડૂસી એવી ડૂસી ચીવ પ્લાસ્ટિક ની.
એ મારા ભમરા આ તો વાવડી વાળા
પાણી ભરીને અમે હવે જાય રહ્યા. આગળ બન્યા રહેજો મારા બ્લોગમાં.
બલોકમાં બલોક
હા, એ બ્લોગ હોય બ્લોગ જી હોય તમને ત્રણ ઊભી ટુ દેખાડવામાં મેચ જોવા વાળી છે. છેડે બેઠી બેઠી શિખર શું કરે રહ્યું. નિજા તીર નિજા.
હા
એ હું આ બે ઉરે તમ આ બધી મારે રાખવી બસ તમારા માટે. આ મેચ જોવામાં જોવા ઉતરતા નહીં પાયો તો જલ્દી ન્યાસે ઉતરી જાઓ. હવે શેતર આવી ગયું હે.
ચલો ઉતરો. અલા બુડા પગ કાઢ ને.
શાંતિ રાખે તું,
અલા પગ કાઢ ને.
શાંતિ રાખ.
અલા કેના દિલે ભાઈ પગ કાઢે આ રહ્યો.
નાટકો છે.
દિલીપ
એ તારો વાટકો લે. એ વાટકો, એ વાટકો.
ચોકી વાત કો લાગે પતા વાત
આજ પ્રોગ્રામ હતો અને ભૂરો વાટકો લઈને આવ્યો હે ઘરે.
સાસ હમણાં પીવો.
મસ્ત આવ્યું બધું.
વાહ સપરી વાહ.
મારા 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 ચોગા.
આ મેચમાં મેચમાં પડ્યા. એ તમે ઉતરવાનું કે નહીં? આ ડ્રાઈવર ખાલી કરો ને ભાઈ. અમે
લે ભાઈ, આ શું એ?
કેમેરો હે અમારો. બોલજી બોલો શું બોલ
ના, મારે કાંઈ બોલવું નહીં. મારે ક્ષેત્રે પાવરનો પ્રોગ્રામ છે.
તું એ ટોઠાનો પ્રોગ્રામ હે કઈ લે.
કનો?
અમે ટ્રેક્ટર માંથી ઉતર્યા પણ ભાઈ બધા મકુડા ઘણા હે, હવે સડવું સી પર.
ઓહો, પાવડિયા હલવાય એમ ને જબરું.
આ જો હવે ખડેરા હે કે અમે માથે જાય.
લો હાલો લો.
લો.
આ સામાન કોણ પકડશે ભાઈ?
ના મકુડા નહીં
તું ટોઠાનો પ્રોગ્રામ, તું ટોઠાનો.
આ તો મારે પકડો મેર નહીં. વિક્રમ પકડાઈ દો બાજુ બાજુ. વિક્રમભાઈ વિક્રમભાઈ આપી દો. તમારે ઉતરવાનું કે નહીં અમને?
અને અમુક મેચ એવા જોયા, ત્રણ દાડા આ તો ઉતરતા નહીં ભોંય એવા જ મકુમ.
હા હા, અરે શું કરવાનું તમારે ભાઈ, આવવાનું કે નહીં?
ના બોલે સકો આવે તો
બેટ નો હજુ એક બોલ હે, એક બોલ પતે પછી જ ઉતરવાનું થાય, ત્યાં સુધી ઉતરવાનું થતું નહીં. સપરી રમેરો સપરી.
સરસ.
એમ ના કહેવાય.
હા, તમે તો જો વિક્રમ ભાઈ પેલું તો પોટલું લઈને ઉપડી ગયા. પોટલામાં શું શું સામાન છે ગિરીશભાઈ, કહી દેશો?
પબલા હે.
ઓલો હે ને, બીજું કાંઈક તમે લાવવાનું કહેતા હતા પણ
ભેગું શું જોઈએ? બીજું કોઈ ના જોઈએ.
વાટકો જબરો લાવ્યો બાકી તમે.
ચિયા ભાગે રાખ્યું ભઈલા?
ચોથા ભાગે રાખ્યું. ઓલો સીધો ભારે રો, ઓલો ખેદડો.
હા,
એ તે ઓલો લેબડો, એ બધું આપણું.
શું માં ફાડે?
પણ ચોથા ભાગે ગારું ના દો, ગારું તો નથી થતી. એક તો હે, અમે સદલ વાવડી ના.
ચિયા ગામના? ચિયા ગામના?
તમે?
અમે હોને જ ના. ક્યાં હેડ્યા?
હા.
વાહ.
હાય, અમે હાય દોસ્તો, અમે પહોંચી ગયા છીએ ઓલરેડી ખેતરે. તો તમે જોઈ શકો છો, હવે આયોજન કરવામાં આવે, બધા લાગી જશે બકાલું કાપવા માટે.
મારો વાટકો ચા મેલું?
આ વાટકો ભૂરા ભાઈ અમારે લઈને આવ્યા છે સ્પેશિયલ ચાય માટે, ચાય પીવા માટે અલગથી લઈને આવ્યા છીએ. અમે તો કઈ લાયા નથી.
ઓલો શું કરે?
પાથરવાનું શું લાયા તમે?
પાથરવાનું બધું આ થેલીમાં.
ઓલો સદોન જગવાની.
એ તો દસા ભાઈએ કીધું તું. આવું શર્ટ, આવું ટી-શર્ટ પહેરીને આવવાનું કે
નોખો વાટકો લઈને તેમાં આયો ને તું. અરે પાડે.
અહીંયા કાંઈક દોડા ભાખરી લટકાડી દે ને.
મને ટેકા હાલે હાલે.
હાય દોસ્તો, તો ઓલરેડી અમે મરચા કટિંગ કરવા માંડી ગયા છીએ. બકાલું થઈ ગયું છે. આમાં કા દેતવા થઈ ગયો છે.
આ છે દેતો તમારો.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છીએ ખેતરે, વાડી.
ખેતરે, વાડીએ વાડીએ. હા, વાડીએ.
દીપા, ગારું ના બોલે.
વિલોગમાં આવી જઈશ તું યાર.
ગારું ના બોલતા હોય મહેરબાની કરી, બરાબર?
પોર અમે નવી લે બધી.
મિત્રો, ડોંગરી કટ થઈ ગઈ છે, મરચા કટ થઈ ગયા, ધાણા કટ થઈ ગયા છે, ટમાટા પણ.
કેપ કટમાં બનાવી.
હા, એ શું વટાણા ઓરિજિનલ ઓરિજિનલ વટાણા જો. આ સન સન ખાઈ રહ્યા બરોબર. આના અંદર બટાકા પણ છે.
મેચ જુઓ તો જ આવે ને.
બટાકા, ડુંગળી બધું આવી ગયું છે.
થેલી હારી હતી ને?
Complete complete.
એ તો બરોબર. તું મેં તે મોતરી ના ધોયો ને તે.
કઈ અડતો જ નહીં તે અડતો જ નહીં કઈ અડ્યું.
હે?
આમાં પવા કટિંગ થઈ રહ્યા છે.
પાણી લાય, પાણી અંદર પાણી.
પાણી ખાલી કરી નાખો.
ભરે ભરે આમાં કરી.
કેમ છે મુની વધી શું?
હા, વિડીયો ચાલુ. પવા ધોવા માટે બહાર કાઢી રહ્યા છે થેલીમાંથી.
વિકેટ વિકેટ પેલા બોલે વિકેટ
શું માં ફાડે? વાહ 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 વાહ, ચિયો બેર ગયો બેર ગોદે.
લાગે ના જાડા.
કેટલું નામ બનવું?
નામ તમતા.
આમ જ કદી વાત નહીં. પવામાં પાણી રેડાય છે.
વોશિંગ થાય પવા વોશિંગ.
હા, પવા ધોવાય છે, વોશિંગ થાય.
વોશિંગ મશીનમાં ધોવાના. બસ હવે રગડા જેવા નહીં
પડ્યા એને ભાડાનું કરજો, ભાડા ગયો. ભોજું વરા.
આટલા પડ્યા જ છે એટલે દશા એમાં લે ને બધા મસાલા.
બધું થેલીમાં જ છે, હવે કાંઈ કાઢવાની જરૂર નથી.
હા હા, એ તો એમની રગડા સ્ટાઇલ ડાયરેક્ટ ડાયરેક્ટ ઠોકવાનું.
ડબુડું થઈ
થારી આલો, થારી.
થઈ રહ્યું. ત્રણ જણા જાય હેડો પાણી કરો.
દશરથભાઈ મસાલા તૈયાર કરી દે.
બધું રાહત હશે, બધું થઈ ગયું તાર.
પાણી છે હજુ અંદર.
ક્યાં હે બહેણી?
ચા મિલવા વાળી તકલીફ પાણી હશે.
પાણી હારું આ જુએ જ લાવજો.
ક્યાં હે? કપિલ જ નહીં.
તો આવી ગયું અમારું તેલ.
તકલીફ હારું પાણી હોય છે.
સમસો આ રીતે. પવાને
જરા ભોળા ઉડાડતો ઉડાડતો નહીં ને મારે ધોળ ઉપર આવે છે.
બુડો કાં નહીં. બુડે બુડો કાં હે? વટાણા લાય, વટાણા લાય.
વટાણા.
હજુ અહીં નાખી.
આ વટાણા.
મને ખબર હે વટાણાની.
વટાણા, ડોંગરી,
બટાકા.
બટાકા તેને પેલા હરખા કરી નાખ.
વહેલું ઉઠવું પડ્યું.
તો ઓલરેડી દોસ્તો, આપણે નાખ્યા છે વટાણા. વટાણા નાખીને પછી નાખ્યા છે આપણે બટાકા. બટાકા નાખીને હવે નાખશું આપણે ડુંગળી.
છેલ્લે આ બધું ઘરે જઈને ઘરે જઈને ખાશે નહીં, એને ખાઈ જશે.
આ ડુંગળી લાવો.
ડુંગળી રે ઉભા રહે.
બધું આ નાખશે, ઘરે જઈને બીજું નાખશે.
નહીં ભાઈ, શું નાખે?
હા, કેવી લાગે?
હાથ લાગે.
એને
તને હમણાં વેરો હેલ્પ લાગે છે.
હોય નહીં, એક ને નહીં, કેટલા એ વાત.
આ છે ડુંગળી.
એને કહું ઓલા રવિવારે તેડી હતી, માનતો નહીં.
પછી નાખી સૂકી ડુંગળી.
તી બૈરા ના કે તેડવા આવો, આપણે જ કેવું પડે.
કે શિયાળો જાયરો છે.
તું તું તો લે, તું તો બે મહિને કે મારે બે મહિના વાત જોવાની હે લાગી રે.
તો બધું સામાન તૈયાર થઈ ગયું છે, પવા પણ તૈયાર થઈ ગયા છે, આપણે જોઈ શકો છો. એ ગારું ના દેતા હોય, મહેરબાની કરી.
અલા સોટી ગયા છે પ્લાસ્ટિક.
ના નેચે આલે શું તો આમ ઉપર.
નહીં પડ્યું કઈ નહીં.
હવે લાગે આ મેઠાની જગ્યાએ રેત.
મિક્સર કરીશું
અલા ના છોટે, આ ટેન નું હે.
એવું હે? અલા દસા ટ્રાય કરતો, બીજું શું થાય?
ના છોટે દશે નહીં, એટલું બધું ગરમ.
કાભો રાખ્યો હોત તો આમ તો સારું હતું. ચોટા નહીં, હાથમાં ધ્યાન રાખજો, બીજું કઈ નહીં.
એ ભૂરા.
કરેલું ચારનું વળી નવીન કારીગર બની ગયું છે.
અહીં મરે.
ये ये क्या बना दिया है?
ये ઈ ગાલ સીલ તોડ દિયા હે.
આ એવો સુરા ગરમ ગરમ માથે રેડ્યો હોય તો પછી.
આ તો મને તો કોબી શાકની
તપેલામાં નાખીને કરવાનું હતું દશા.
અડધા તપેલામાં લાખ લે, સાફ થઈ ગયા બધું.
કાંઈ લે, થોડાક નાખી દે.
હવે હે તપેલામાં નાખી દે બધાય, ભલે ગરમ ગરમ છે.
ભાઈ મલાઈ થોડા તપેલા નાખ.
ચા જેવું પાછું ચા લાઈ પાછું.
તો બનાવવાની સ્ટાઇલ થોડીક અલગ છે.
ઓય, આમ તો એમાં નાખ્યો તો.
અંદર હારું
હલાવે છે.
અરે
નાખ નાખ.
આમ
ચાવ દે.
આ સમસો રહ્યો ને, અરે સમસે સમસે દેવા માટે.
તમે આને એમ હલાવો ખાલી થોડા થોડા નહીં બરી જવું.
પકા લાજી હેડજી, સા બનાવી નાખો હેડજી.
ચા બનાવો, ચા બનાવવા વાળા.
ઘણો બધા છે મારે તારી કોડ જોશ ઘણો ચા પવા નહીં હોય ચાલશે.
લાજી પકા પાણી.
પાણી હોય પડ્યું એ પેલા પાણી આપજે અહીંયા.
એક વસ્તુ
દશા ડાયરેક્ટ પવા આમાં નાખવાનું છે.
પકા પેલું થેલી લે, થેલી લે, થેલી આખો લે.
પરસીવો વાલા.
હાલો પાણીનું ડબુડું આવી ગયું.
કારીગરનો પરસીવો પડે ત્યાં સુધી મેટું ના થાય, ના પડે ત્યાં સુધી.
પરસેવો પાડતા હોય જો.
યાર પરસેવો ના વરે એની માને જોડે.
એકલા તપેલામાં ડાયરેક્ટ નાખ્યા.
ગુના નથી બગડવાની.
કેટલું દૂધ થયેલા દશા?
આ હે આમાં લઈ આ.
દશા આટલું પાણી ઘણું?
ઓય માંથી કરી નાખજો વાંધો નહીં.
દશા આટલું પાણી ઘણું?
ના, હું કેનાલે જોઈને પાછી મેકવા આવીશ બસ.
ના ના, થેલી
આ તપેલું બપેલું લઈ જાવ તો તે.
હે
આપણે આપણે થેલી ભણી છે. એટલે ભાતી દે મને હવે.
આટલું પાણી ઘણું દશા?
કેટલું કેટલું દૂધ ચીલ પેલું જુઓ ને શોધ્યા.
આ ચા બનાવી રહ્યા. દૂધ ચા દૂધ ચમડા યાર.
હવે ખાઈ
રોજ ભાઈ દૂધ તો ક્યાં ગયું?
તૂટી ફૂટી જ લાયા
આ એક ટેકા તો લે ચા ટેકા
પડી બા ટેણીને પગમાં પડી ગયું.
હા, હવે પેલા
લે, લેબુ નહીં લે.
મેઠું જોઈને મેઠું.
એ લેબો લે, આ ભૂરા તારા ગીજામાં તો જઈ ગયું લેબો.
ભાવ મજા
આ લેબુડી ના માથું તો ખાટા બટર બન્યા હશે. બધું લાવ્યો કોદીનું લેબુના ફૂલ ફૂલ બધું.
એ પવા ફાટી કેમ ગયા?
ભાવ ફાટી ગયો.
લેબુ લાય તારું ઉપર નાખો.
અલા ખાટા બટર બન્યા બટરનું તમે કહો તો ખરી.
તારી ફાટે
તો
ઉભા ઉભા
ચા
ધાણા હાલો. ये आ गए है ધનિયે.
આ દૂધ ના મીધું કે આટલું પાણી
ધાણા લાખવા આયા કે પછી લાખવાના?
પેલા પાણી કાઢ, પાણી કાઢ પેલા.
ના ના જોશે લે, એટલું જોશે જોશે એટલો જોશે નામી દે.
લે મિક્સ થઈ જાય પછી.
શું?
ધનિયે ધનિયે
ધાણા નાખી.
દૂધ.
પાલા લાયા હો દૂધ.
ચા એમાં ના મેળ પડે.
ચા લાવી પડે એમ કહું હવે એકલો ચા
બેલા પણ
ભાઈ વાત બોલા. ઓય, હાલજી.
ભૂરા ભૂરા ચમ હવે?
આ તો એ રૂવે.
હવે ચમ રોઈ ગયો ભૂરા? આ બાજુ કર કેમેરો તો આ બાજુ.
ખૂટે એમ જ નહીં.
પકા તપેલું સાઈડ માં ને કા નથી ખૂટતા.
ભોગને ભોગીની બંધ.
કેટલી ડીશો કાઢી ભૂરા?
ઓલું મામેર્યું ને એને તું આમ કરજે તો આ ડીશ ઉતરે ને ઉતરે.
હા, કે તારા?
ચાલો તપીલા આમે આ બેઠ બેઠ અલા પણ વાળો સાઈડમાં મેલે સાઈડમાં. આને કે કોણ
કૂતરી જાય વિયણી જાય.
એ હવે તો રાતે શોર કરી નાખી તો આમ કરીને તો રાતે.
અલા પણ પડતો ચા થાય.
પાછું જેવું આ ખબર સીએનજી હે પૂછ. અવાજ તો આવતો નહીં, સીએનજી હે. અરે હુઈ જાય છે.
જુએ તમારી ડીશ લા અલા શું કહો?
હા તો માણસ મરી જાય બોલો.
મરી જાય ને.
અલા પણ આ તો એક જ કોટડા.
ખોટા છોકરા રખડી જાય રેવા દો.
એ બહુ બસ હવે મારે હું મરી જઈશ ખોટો. બસ હવે બ- હવે વાત જ ના કર.
આને ભાઈ શું બનવું પડે?
આવડી થી આવડી જુજી આ જુજી આવડી થી.
સુરા માણસો ને હવે મેલ ને પોસના.
બોલો રામચંદ્ર ભગવાન કી જય.
જાય.
પીર મારા.
ચા પીવો પણ હા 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 ચા પીવો પણ તમે હા પીવા દો.
ગાય થવું તમારી.
તમારી ગાય તો હોય.
ઉભરાયો ને તો થઈ ગયો.
હાલે ઓલા ઓલા શાક ના ઉભરાઈ ગયા પચા પચા. આ દવા બીજા દસ જણા તો
ટોઠા બની ગયો.
હે?
તું ટોઠા એટલે
નફો કેટલો નફો કેટલો રે નફો?
તો માઇનસ
નફો એકો ચાલી
ઈ લઈ જાજે તું વારી લેજે એકો ચાલી. આ લઈ જાજે ને વારી લેજે.
માઇનસ.
કાલ લઈ જઈને એકસો ચાલીસ વાર લેજો ઈરા.
ઓલા ખતરા ના આલ્યા કે હવારમાં
નામ બતાય નામ. ઉભો તાર લુગડું હે ને?
હું તો જાઉં જ બરાબર નહીં પેલું પેલું.
અલા ભોંસ તો મેલો તમારા પર મરી જશે.
હવારના ચા લેરો ઓલો. હે હવારના ચા લેરો.
હવે તો એક પૂરીઓ ચેટલી વાર મમરાવો પડે છે ની.
યા, ચકલો સો સો કરે અંદર તો હાથમાં
સુરી ચાલે ગયા દે હવે.
મારે જ ઉતરતું ને હવે ઉતર્યું.
પકડ આ બળતો નહીં.
શોધીને લોડો ઉભો ના થાય એવી હાલત છે.
નાકા કર તો બીજું કોઈ
ખબરાતું જ નહીં.
ઠરી ગયા એમ તો હા હજુ જેમ ઠરતે ને એમ નહીં મેળે.
ના ઉતાર તપેલી ઉતાર તો બુડું પાછું ચડાવો તપેલું.
પૌવા બને છે ને એ તો ખબર છે કે સોખા ના બને.
હે?
મુરા સોખા જ કહેવાય. મેં તક ના બને મેલ દેવાય. આજુબાજુ ટોકો પાડો કોઈ.
એ આ મેલતો તપેલું મેલતો અલા શું નામ?
મેલે અને હવે આ વાટકી હારી હે ને એ વાટકી મૂકી
અને થોડું બળતું પાડો ગરમ થાય.
ના ના ખાવાનું ના છે મજા
શું અંદર ચા ખંચી નાખ એમાં ખંચી નાખ.
ગરમ થાય.
અલા અલા હવે ગરમ નહીં કરવા. હાથ ગરમ થઈ
બહુ ગળા થઈ
આ તો પોખાતું જ નહીં.
બોલો કે બહુ ગરમ થઈ ગયા.
લાવો લાવો.
ખાવાનું ઓલા મજા
થોડા થોડા સુરાવો મસ્ત મસ્ત લે.
માણસને મળતે નહીં ખાવાનું.
આપ કે
આપ આપે નહીં કટિંગ કટિંગ કટિંગ
હે? કટિંગ ના ત્રીસ રૂપિયા. ફીસ એક બે.
બસ એક એક બે એક પીસ નાખી દે.
બસ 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 બસ.
ઉપર થોડાક નાખે.
લાવો તમારી.
આપણે
બહુ ગરમ છે, બહુ.
લાવો. પાસ પાર્સલમાં વાટકો જોશે.
ફૂલ પાર્સલ.
આપણે ચાલી વારી આવે.
ડીશ લાવો ને.
આપણે ચાલી.
હવે બાકી મસ્ત.
આપણે તો પંદર વાળી જ લેવી.
હવે બાકી એક નંબર બને.
આપણે તો પંદર વાળી.
લાવો ને ડીશ.
તમારે પર વિશ્વાસ નહીં આવતો.
આ થાશે.
ડીશ બંધ કરે રે. લે બાર ડીશ.
લે, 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 લે.
થોડોક લે. લે પણ આ તો હું જોતો જ નહીં.
તપેલું આલે એમ કે.
હવે હવે લઈ નાખ, હલાઈ હલાઈ નાખ.
હા, લઈ લે.
સમસોલા ભાજી ના.
આમ ક્યાં હલાવા જાય? લે હલાય.
હલાય થોડાક હલાય. હા, મોડા ખે.
મેં તો મેં ભડાના નાખ્યું તાર.
ગજા વગરની શરમ લઈને ખાવા આવે ઈ વાળું.
ગજા વગરની ભાત ને ફરાવા આવે લોડા લેવા.
આમ લેબુ ફૂલ નાખે દસ દસ લાગે.
તેમાં છાટા મેળાના ભડા જેવા લાગો ખાડા વગરના.
પગમાં તો છે ને ચાવ ના મારે કોઈ.
હે, હેપી બર્થડે હોય ને તારા પવા જ રખાય નહીં બોલે વસ્તુ થાય.
ઈ જોઈ.
અલા તોય ભોયરા અમાર ખૂટ્યા હતા, પૂછા ને પંદર કિલો કર્યા તોય.
પંદર કિલો.
ઉવે તોય ભોળા ખૂટ્યા હતા, બે તપેલા તો ડફલી જતા રહ્યા હતા.
થપ્પો મારીને કાકલીને ખાલી કૂટેક ના
ઘરે લઈને કોઈ નાસ્તા કરી.
લખો.
ચા.
જિંદગીમાં પવન નામ નહીં લેવાનું. હાથ બાર કરી લીધો. હું ના પાડતો તો આ ડાકરું તો બનાવતા જ મારા મારા તોય બનાવ્યું.
લાવો ને.
આમાં બુના પચા માથે પડે. બરાબર પચાના ઘરે લાવે તો આમ ઘરના ખાય.
આ ભૂરા લાવો ને.
એમાં તારા જેવા તો અવાજ
ઘણા બધા નહીં પણ આટલા જ.
થોડા થોડા. દસ રૂપિયા થાય.
હા, દસ હજાર.
તો તો પાંચ વાળું ચાલે.
ફીસે અડધો આવશે.
વાંધો નહીં.
આપણે ફીસ વગરનું હાલે ને તોય ચાલશે.
બસ લો.
બરાબર. ફીસ તો લો.
મુર્ગાનો આડિયો આલો એક.
શું?
શું હાલો?
મુર્ગાનો આડિયો આલો એક.
કે થઈ ગયા મુર્ગાના.
મને એમ પડે કે મારે ફૂલ નથી.
હાલો મુર્ગાનો આડિયો.
એ ઘરે આટલા જો ઘરે જબર છે હો.
પવા એમ થતો છે, પવા એમ કેતા સુરેશ ના હાથમાં ખોટો આવ્યો, મારી તો પથારી.
હાલે.
વીસ વાળી હાલ, વીસ વાર શું પંદર વાળી?
મને એક ડીશ આલજી.
દસ વાળી લેવી.
એ ડીશ ચણા કર નહીં લો.
ડીશની વપરાશ થાય ડીશનો.
નવી ડીશ લો, નવી.
મછલી ઉતારી એક બોલા અંદાજે વિકાને.
પાંચ વાળું ખાલી. એ લો બધું લઈ લે, બગડશે.
આ એક જો આ વિપુલ ની દે.
તાર જોયે વી વારી.
ના બસ.
ખાઓ ને, શું ભાડાનું પાછા પડી જાવ.
ચાલી વારી કેતો તો
જબર છે આવો ઘર.
આ ઓલા કે તપેલું બીજું લઈ આવે, લારી લઈ જઈ.
પહેલે થઈ રહ્યો
માલ થઈ રહ્યો.
મજા આવે.
શિખર પેલું લઈ જાય.
લે.
શિખર આ રે ને.
તું ખાવે. બસ લે.
ઈ તો ચાંદ ના હે. લે થાચા.
રસિકાને ફોન કરો તો.
મોડા આયે તારા ભાગના કે બને.
જતો રહ્યો તું ઘરે.
એટલે પણ વગર ડેકલે ગમે ત્યારે માતા આવી જાય.
બોલજો કે બે મેળો સડ્યો.
નહીં ચડે માથે. આમ તો પેટ કાઢો.
એ આ ઈ તો હે ચોર.
પેટ તો આમ દબાઈ કાટું કાટું થઈ ગયું માથે લાગે.
હવે ટોપી કાઢો તો પરચો છૂટ્યો.
ટાઢાઈ નહીં વાત જતી રહી પૂરી ટાઢાઈ.
આપણે શેનો પ્રોગ્રામ કર્યો તો આજે સુધી કોઈ વાત નહીં, બધું પ્રોગ્રામ કરો તો પાંચસો ગરમ જ લાગે, પણ દસ જણા આવે, પંદર જણા આવે. નાખીને
પ્રોગ્રામ નહીં કરવાનો.
બોન્ડે વકરો તપેલું આમે પડ્યું, આ નથી ઉતરતા.
કાંઈ ના કહેવાય, થોડુંક જ પડ્યું.
એ તો અમે ચમ બેઠા, તમારા ઓલે થઈને બેઠા હે ને તમે પાલું ઉભા થઈ ગયો.
એક સાવ માથે થોડું થોડું
આંતરે
મારા હેડા દેખાય તો જો. કેવા દેખાય.
મેનો સડે કાપડી છે, મેલે એમ નહીં.
આમ કલરમાં તો મસ્ત હે.
કલરમાં જબર આયા.
બધું રેડી.
પણ હવે હે ને વધારે થઈ ગયા.
એ વધારે નથી ગયા ની બોને હું તપેલા એટલા પડ્યા લાયા એટલા આપણે.
આમ તાકજી પાણી પાણી પી રહ્યા હતા એમ તારું કાંઈ આય નહીં ઉઈ ગયું.
ખરેખર મન તો લાજુ
બીક લાગે, હોઈ જાઓ, ભૂલી જતા રહો.
એટલે બગડવા પડતો.
લા આવી ગયો છે.
તરત બની ગયું.
હાલ ને.
ડુંગળી ક્યાંથી આવી પૂછ? નોકરી ક્યાંથી આવી?
જગ્યા થાવા તો પછી વળી જવાના.
આમાં તો જાય.
બેઠા કે હુતા?